નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એક વખત ફરીથી jay career online આપના માટે લઈને આવ્યું છે એક અગત્યની અપડેટ. હા, જે વિદ્યાર્થી મિત્રોએ તેર એપ્રિલ બે હજાર પચીસના રોજ psi ની પરીક્ષા આપી હતી એમના માટે આ ખાસ અપડેટ છે, કારણ કે પોલીસ ભરતી બોર્ડ દ્વારા વેબસાઇટ ઉપર એની ઓફિશિયલ આન્સર કી જાહેર કરી દેવામાં આવી છે. તો ખાસ મિત્રો, આપણી પાસે વેબસાઇટ અવેલેબલ છે. આ વેબસાઇટ આપણને ખ્યાલ હોવી જોઈએ કે વેબસાઇટ ઉપરથી આપણે આપણી આન્સર કી ચપાસી લેવાની છે, આપણી આન્સર કી ચેક કરી લેવાની છે કે આપણને કેટલા માર્ક આવે છે. પ્રોવિઝનલ આન્સર કી માટે અહીંયા આપણને યલો કલરનું હાઇલાઇટ કરેલી આપણને ડાયરેક્ટ લિંક આપી દીધેલી છે કે જેના ઉપર આપણે ક્લિક કરશું એટલે તરત જ આન્સર કી ઓપન થઈ જવાની છે. આટલું જ નહીં મિત્રો, આના કરતા પણ મોટા અપડેટ છે, કારણ કે આન્સર કીની સાથે સાથે પોલીસ ભરતી બોર્ડ દ્વારા એકવીસ ચાર બે હજાર પચીસ ને સાંજે પાંચ વાગ્યા સુધી જો આન્સર કી તપાસ્યા બાદ તમને એવું લાગે છે કે ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલ આન્સર કીમાં આપ કોઈ વાંધા અરજી કરવા માંગો છો, કોઈ જવાબ ક્યાંય મેળ નથી ખાતો એવું લાગતું હોય, તો તમે મિત્રો કીધું એ પ્રમાણે કે એકવીસ ચાર બે હજાર પચીસ સાંજે પાંચ વાગ્યા સુધીમાં વાંધા અરજી પણ કરી શકો છો. કોણ કરી શકે વાંધા અરજી? તો મિત્રો, આ psi ની પરીક્ષા આપેલ કોઈ પણ ઉમેદવાર આ વાંધા અરજી રજૂ કરી શકે છે. કેવી રીતે કરવી વાંધા અરજી? તો મિત્રો, એનો જવાબ છે કે આપણે આ જ ઓફિશિયલ વેબસાઇટ પર જશું, જ્યાં નીચેની બાજુએ આપણને યલો કલરથી હાઇલાઇટ કરેલું છે કે જ્યાં લખેલું છે કે વાંધા રજૂઆત મોકલવા માટે અહીં ક્લિક કરો. ત્યાં મિત્રો આપણે ક્લિક કરવાનું છે અને જેવું આપણે ત્યાં ક્લિક કરશું એટલે તરત જ આપણા માટે એક નવું ડાયલોગ બોક્સ ખુલી જશે, જે કંઈક આ પ્રકારે હશે, જ્યાં લખેલું જ છે કે પ્રોવિઝનલ આન્સર કી અંગે ઉમેદવારના વાંધા સૂચનો. ઓલરેડી એડવર્ટાઇઝમેન્ટ નંબર આવી ગયેલો છે. આપે આપણી હોલ ટિકિટમાંથી જોઈ આપનો સીટ નંબર લખવાનો છે, જે હોલ ટિકિટમાં બહુ મોટા અને ઘાટા કાળા અક્ષરે લખેલો છે. કન્ફર્મેશન નંબર મિત્રો એ પણ આપની હોલ ટિકિટમાંથી આપને મળી જવાનો છે અને આપની ડેટ ઓફ બર્થ તો આપણને યાદ જ હોય. ડેટ ઓફ બર્થ નાખી નીચે નંબરનો કેપ્ચા આપ્યો છે, એ કેપ્ચા નાખશું અને જેવું મિત્રો આપણે લોગિન કરશું એટલે આપણી પાસે એક નવું ડાયલોગ બોક્સ ખુલી જશે, જે કંઈક આવા પ્રકારનું હશે. લખેલું જ છે કે પ્રોવિઝનલ આન્સર કી અંગે ઉમેદવારના વાંધા પુરાવા કે વાંધા અરજી કરવા માટે અહીંયા આપ જઈ શકો છો. ખાસ મિત્રો યાદ રાખવાનું છે કે અહીંયા આપણે વાંધા અરજી કરવાની છે, તો સૌ પ્રથમ આપણે જે પ્રશ્નમાં વાંધા અરજી કરવા માંગીએ છીએ, જે પ્રશ્નમાં વાંધા અરજી કરવા માંગીએ છીએ એ પ્રશ્ન નંબર સિલેક્ટ કરવાનો. ધારો કે આપણે પ્રશ્ન નંબર સિલેક્ટ કર્યો બાર નંબર.
તો મિત્રો, આપણી પાસે એક પ્રશ્ન આવી ગયો છે. હવે તો કે એમાં કેન્ડિડેટ પોતે કયો જવાબ આપવા માંગે છે, કેન્ડિડેટ પોતે કયો જવાબ આપવા માંગે છે, એ બી સી ડી. તમારું સજેશન શું છે આ બાબતે એ આપણે ક્લિક કરવાનું. ધારો કે આપણે કીધું કે અમારા મત મુજબ સી આવવો જોઈએ, તો સ્વાભાવિક છે મિત્રો કે આવું આપણે તો જ વાંધા અરજી કરશું કે બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલી આન્સર કીની અંદર અસંગતતા હશે. તો આપણે આપણો જવાબ સી ટીક કરી દીધો છે મિત્રો. તો હવે તો કે નીચે મિત્રો તમારે એનું ડિસ્ક્રિપ્શન દેવાનું છે. પ્રોવિઝનલ આન્સર કીમાં એ આન્સર આપ્યો છે અને આપણે જવાબ માંગીએ છીએ કે સી જવાબ આવવો જોઈએ. તો તમારે મિત્રો અહીંયા તમારે ટૂંકમાં ડિસ્ક્રિપ્શન દેવાનું કે શા માટે તમારા મતાનુસાર આનો જવાબ સી આવવો જોઈએ. ટૂંકમાં માહિતી આપવાની. સંદર્ભ માહિતીનો સ્ત્રોત શું છે, તો કે તમે કઈ બુકમાંથી આ માહિતી લીધી કે જેના આધારે સી આન્સર આવે, એ ન આવે. એ બુકનું નામ લખો, પેજ નંબર લખો, ઓથર કોણ છે, પબ્લિશર કોણ છે, એનું નામ એડ્રેસ લખવાનું, કયા વર્ષમાં પબ્લિશ કરવામાં આવી છે અને એની વેબસાઇટ હોય તો વેબસાઇટની માહિતી દેવાની. મિત્રો, આટલું જ નહીં, અહીંયા તમારે આ પુરાવા, આધાર પુરાવા રજૂ કરવા માટે થઈને ઈ બુકના પેજનો તમારે ફોટો પાડવાનો છે. પણ હા, જેપીજી ફોર્મેટમાં નહીં, પીડીએફ ફોર્મેટમાં જ અહીંયા અપલોડ કરવાનો રહેશે. ફાઇલ સિલેક્ટ કરી અપલોડ આપશો મિત્રો, એટલે આપણી જે વાંધા પુરાવા અરજી કરવાની જે આપણી પ્રક્રિયા છે એ ઓલમોસ્ટ પૂરી થઈ ગઈ છે. પણ કેટલાક સૂચનો નીચે આપ્યા છે મિત્રો. શું કીધું છે? તો કે ભાઈ, તમારે ફક્ત પીડીએફ ફોર્મેટમાં જ આ વાંધા અરજીના પુરાવા રજૂ કરવા. બીજું કે એની સાઇઝ દોઢ એમબી થી વધારે ન હોવી જોઈએ, દોઢ એમબી થી ઓછી ગમે એટલી ચાલે. બીજું કે સબમિટ કર્યા બાદ એની પ્રિન્ટ કાઢી લેવી. કદાચ કે આપણી દરખાસ્ત ધ્યાને ન લેવાની તો ભવિષ્યમાં આપણે એ પણ રજૂઆત કરી શકીએ કે અમારી રજૂઆતને ધ્યાને નથી લેવાની, પણ શેના આધારે? તો કે આપણી પાસે પ્રિન્ટ હોય તો. બીજું કે મહત્તમ ત્રણ પેજ, મેક્સિમમ ત્રણ પેજની જ પીડીએફ બનાવવાની, ત્રણ પેજથી વધારે કોઈ પ્રક્રિયા લાંબી કે કોઈ જવાબ લાંબો હોઈ શકે નહીં, એટલે મેક્સ ટુ મેક્સ ત્રણ પેજ. આધાર પુરાવા અપલોડ તમે નહીં કરો મિત્રો, ખાસ યાદ રાખો કે તમે અહીંયા આધાર પુરાવા અપલોડ નહીં કરો અને ઉપરની બધી વિગતો ભરી દીધી છે તો પણ તમારી અરજી ધ્યાને નહીં લેવાય, કારણ કે આધાર પુરાવા તો રજૂ કરવા પડે. અને સૌથી છેલ્લી બાબત મિત્રો કે ઉમેદવાર મિત્રોએ ખાસ એક વખત આ અરજી સબમિટ કર્યા પછી એમાં કોઈ પણ પ્રકારના સુધારા વધારા કે ડિલીટ થઈ શકશે નહીં. ખાસ મિત્રો, આપના માટે આ અપડેટ આવેલી છે જે પોલીસ ભરતી બોર્ડ દ્વારા આવેલી હતી, જે સતત અમારા તરફથી આપના જાગૃત વિદ્યાર્થી ઉમેદવારને આ માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. તો ખાસ મિત્રો કે જો આપને કોઈ જવાબની અંદર અસંગતતા લાગતી હોય તો આ દેખાવેલી પદ્ધતિ જે છે એ રીતે તમે વાંધા અરજી કરી શકો છો અને આપનો માર્ક જે છે એ નિશ્ચિત કરી શકો છો. આવી વધુ અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. અસ્તુ, જય હિન્દ.